ચાલો, આજે ઇતિહાસના એ પાનાઓને ફેરવીએ અને એમાંથી એક એવી અમર ગાથાને ફરીથી જીવીએ જે સમયની ધૂળ નીચે ક્યારે દબાઈ નથી. આ કહાણી છે એક એવી જ સ્ત્રીની, જે માત્ર એક રાણી નહોતી, પણ એક યુગની, એક ગૌરવની ઓળખ બની ગઈ. આપણી આ કથાની શરૂઆત થાય છે દૂર સિંહલ દ્વીપના હરિયાળા જંગલો અને નીલા સમુદ્રની વચ્ચે, જ્યાં રાજા ગંધર્વસેન અને રાણી ચંપાવતીના ઘરે એક દિવ્ય બાળકીનો જન્મ થયો, પદ્માવતી. કહેવાય છે કે વર્ષોની પ્રાર્થના પછી રાણી ચંપાવતીને એક સ્વપ્ન આવ્યું, જેમાં એક ઝળહળતું કમળ હતું અને એના થોડા જ મહિનાઓ પછી પદ્માવતીનો જન્મ થયો. એના જન્મ સાથે જ જાણે પ્રકૃતિ પણ ઝૂમી ઉઠી. આકાશમાં શુભ સંકેતો દેખાયા અને તળાવના બધા કમળ એકસાથે ખીલી ઉઠ્યા. બાળપણથી જ એની આંખોમાં એક અજબ ગંભીરતા હતી, એના હાસ્યમાં કરુણા હતી અને એના મૌનમાં એક અદ્ભુત શક્તિ હતી. પદ્માવતી એટલે માત્ર કોમળતા અને સુંદરતા જ નહીં. એ જેટલી સંગીત અને કળામાં નિપુણ હતી, એટલી જ કુશળ શસ્ત્રો ચલાવવામાં પણ હતી. ધનુષ્ય પર બાણ ચડાવવું હોય કે તલવારબાજી, એની આવડત જોઈને એના ગુરુઓ પણ આશ્ચર્યમાં પડી જતા. અને પછી એક દિવસ એક સાધુએ એના ભવિષ્યનો આઈનો બતાવ્યો. એક એવી ભવિષ્યવાણી કરી જે ભવ્ય હતી, પણ દુઃખદ પણ. પદ્માવતી એને સાંભળી અને કોઈ પણ ભય વિના શાંતિથી સ્વીકારી લીધી, જાણે એ જાણતી જ હતી કે એનું જીવન કોઈ સાધારણ કથા માટે નથી લખાયું.
અને એ જ સમયે ત્યાંથી ઘણે દૂર રાજસ્થાનની ધરતી પર ચિત્તોડગઢના પરાક્રમી રાજા રતનસેને એક સ્વપ્ન આવ્યું. એક કમળ જેવી સ્ત્રી, જેણે કહ્યું કે જો મને મેળવવી હોય તો પહેલાં પોતાની આત્માને જીતવી પડશે. અને બસ, ભાગ્યે બે અલગ અલગ જગ્યાએ બે આત્માઓને એક જ દોરામાં બાંધવાનું શરૂ કરી દીધું હતું.
તો હવે વાર્તા એ ક્ષણ તરફ આગળ વધે છે જ્યાં આ બે આત્માઓનું મિલન થવાનું હતું. એક એવી મુલાકાત જે એક રાજાની શોધથી શરૂ થઈ હતી.
રાજા રતનસેન એ સ્વપ્નથી એટલા પ્રભાવિત થયા કે એમણે રાજપાટ, વૈભવ બધું જ ત્યાગી દીધું અને એક સામાન્ય યાત્રિક બનીને એ કમળ જેવી સ્ત્રીને શોધવા નીકળી પડ્યા. રસ્તો ખૂબ જ કઠિન હતો. જંગલો, પર્વતો, ભૂખ અને તરસ. પણ રાજા અટક્યા નહીં. એમના મનમાં માત્ર એક જ ધૂન હતી.
અને પછી એક ક્ષણ આવી જ્યારે પદ્માવતી મહેલના મંડપમાં આવી, ત્યારે સમય જાણે કે થંભી ગયો. એની આંખો અને રતનસેનની આંખો એક થઈ. એક પળમાં જ બંને એકબીજામાં પોતાનું ભવિષ્ય જોઈ લીધું. ત્યાં કોઈ શબ્દોની જરૂર જ નહોતી, માત્ર હૃદય બોલી રહ્યા હતા. જ્યારે રાણી પદ્માવતી રાજા રતનસેન સાથે ચિત્તોડ પહોંચી, ત્યારે આખું રાજ્ય જાણે દિવાળી મનાવી રહ્યું હતું. એ માત્ર સૌંદર્યની મૂર્તિ નહોતી, પણ સમજ, મર્યાદા અને કરુણાનો સાગર હતી અને બહુ જ ટૂંકા સમયમાં તે ચિત્તોડના લોકોનું હૃદય બની ગઈ.
પણ જ્યાં પ્રકાશ હોય છે ત્યાં પડછાયો પણ જન્મે છે. હવે આ કથામાં એ પાત્રનો પ્રવેશ થાય છે જે ચિત્તોડની ખુશીઓ પર વિનાશ બનીને ત્રાટકશે. દિલ્હીના સિંહાસન પર બેઠો હતો અલાઉદ્દીન ખિલજી, સત્તાનો ભૂખ્યો, લોહીનો તરસ્યો અને સ્ત્રીને માત્ર વિજયની નિશાની માનનારો એક નિર્દય શાસક. અને એ જ સમયે ચિત્તોડમાંથી દેશ નિકાલ થયેલો રાઘવ ચેતન, જેની આત્મા ઈર્ષ્યા અને અપમાનથી કાળી થઈ ગઈ હતી, એ બદલો લેવા માટે સીધો ખિલજીના દરબારમાં પહોંચ્યો. ત્યાં જઈને એણે પદ્માવતીના રૂપનું એવું વર્ણન કર્યું કે ખિલજીની આંખોમાં આગ સળગી ઉઠી. ખિલજી એક વિશાળ સેના લઈને ચિત્તોડ પહોંચ્યો, પણ મિત્રતાના બહાને એની દુષ્ટ યોજનાને એણે એક સાધારણ વિનંતી પાછળ છુપાવી દીધી. એણે કહ્યું, મારે ફક્ત રાણીની એક ઝલક જોવી છે. આ એક ધર્મસંકટ હતું. એક તરફ રાજપૂત ધર્મ, જે મહેમાનને નિરાશ ન કરી શકે, અને બીજી તરફ રાણીની મર્યાદા. ઘણો વિચાર કર્યા પછી એક નિર્ણય લેવાયો. ખિલજી રાણીને નહીં, પણ દર્પણમાં ફક્ત એમનું પ્રતિબિંબ જોઈ શકશે. જે ક્ષણે ખિલજીએ દર્પણમાં પદ્માવતીનું પ્રતિબિંબ જોયું, એનો શ્વાસ રોકાઈ ગયો. એની આંખોમાં વાસના, લાલચ અને પાગલપન એક સાથે ભભૂકી ઉઠ્યું અને એ જ ક્ષણે એણે મનમાં એક શપથ લીધો, જેણે ચિત્તોડની શાંતિનો અંત લખી નાખ્યો.
અને અહીંથી શરૂ થાય છે આ કથાનો અંતિમ અને સૌથી દુઃખદ અધ્યાય. દગો, યુદ્ધ અને બલિદાનની એક એવી ગાથા જે આજે પણ ઇતિહાસમાં અમર છે. ખિલજીને વિદાય આપતી વખતે એણે દગાથી રાજા રતનસેનને બંદી બનાવી લીધા અને ચિત્તોડ સંદેશ મોકલ્યો, રાજાના બદલામાં રાણી. પણ પદ્માવતીએ હાર ન માની. એણે એક યોજના બનાવી. એણે કહેવડાવ્યું કે હું સાતસો દાસીઓ સાથે આવીશ, પણ એ દાસીઓ નહોતી, એ તો સ્ત્રીના વેશમાં ચિત્તોડના સાતસો સિંહ હતા. જ્યારે રતનસેનને ડોલી પાસે લાવવામાં આવ્યા ત્યારે ડોલીનો પડદો ઊંચકાયો અને એક સાથે સાતસો તલવારો બહાર આવી. જય ભવાની ના નારા સાથે ભયાનક યુદ્ધ થયું. રાજા રતનસેન શત્રુઓના સાગરમાં એકલા લડ્યા અને અંતે માતૃભૂમિ માટે વીરગતિ પામ્યા.
જ્યારે રાજાના મૃત્યુના સમાચાર ચિત્તોડ પહોંચ્યા ત્યારે પદ્માવતી એકદમ શાંત રહી. એની આંખોમાં આંસુ નહોતા, આગ હતી. એણે ચિત્તોડની બધી જ સ્ત્રીઓને ભેગી કરી અને કહ્યું, હવે જોહરનો સમય આવી ગયો છે. આપણું શરીર જશે, પણ આપણું સ્વાભિમાન નહીં. જ્યારે ખિલજી જીતેલા કિલ્લામાં દાખલ થયો ત્યારે એને વિજયનો શોર નહીં, પણ એક ભયાનક શાંતિ અને મૌન મળ્યું. દરેક મહેલ ખાલી હતો, દરેક ઓરડામાં આગના નિશાન હતા અને હવામાં ધુમાડા સાથે ગર્વની ગંધ હતી. ત્યાં કોઈ ન હતું, માત્ર રાખ હતી. તે ઘૂંટણીએ પડી ગયો.
એણે ચિત્તોડ જીત્યું હતું, પણ રાણી નહીં. રાજા મરી ગયો હતો, પણ શૌર્ય જીવતું હતું. સ્ત્રીઓ બળીને ખાખ થઈ ગઈ હતી, પણ ઇતિહાસમાં અમર બની ગઈ હતી. એની જીત એની સૌથી મોટી હાર હતી.
અને એટલે જ પદ્માવતી મરી નથી. એ કોઈ એક સ્ત્રી નથી, એ તો એક વિચાર બની ગઈ, સ્વાભિમાનનું પ્રતીક, બલિદાનનો પર્યાય. આજે પણ એ દરેક દીકરીમાં જીવે છે જે પોતાના આત્મસન્માન માટે ઊભી રહે છે. એ દરેક માતામાં જીવે છે જે પોતાના સંતાનને વીરતાના પાઠ ભણાવે છે. અને એ દરેક આત્મામાં જીવે છે જે ઝૂકવા કરતાં મરવાનું પસંદ કરે છે.